એ આપનો પરિચય મારું નામ રાજેશ છે કંપનીનું નામ લેઝર આર્ટ છે અને બે હજાર દસથી આ ફિલ્ડમાં વર્ક કરું છું અત્યારે કઈ વસ્તુ તમે બનાવી રહ્યા છો શેનું ક્રેઝ છે અત્યારે અમે રામ મંદિર મંદિર ઘણા બધા અમે મોડલ બનાવીએ છીએ એમાં વધારે ક્રેઝ રામ મંદિરનો છે જે અયોધ્યામાં અત્યારે આકાર લઈ રહ્યું છે એ મંદિરનો ક્રેજ છે અત્યારે એ મંદિર અમે બનાવીએ છેલ્લા એક વર્ષથી અમે આ મંદિર બનાવીએ છીએ પર ડે આજે સો જેટલા ઓર્ડર આવે છે મંદિર અમે અલગ અલગ સ્કેલની અંદર પાંચ સાઈઝ બનાવેલી છે જે છ ઇંચથી લઈને છ ફૂટ સુધી અલગ અલગ સ્કેલમાં બનાવીએ છીએ કેટલા લોકો કામ કરે છે અને મહિલાઓ કામ કરે છે ઓકે વિચાર જ્યારે રામ જન્મભૂમિનો જ્યારે નિર્માણ કરવાનું હતું મંદિરનું જ્યારે એક આર્ટિકલ આવેલો એ આર્ટિકલ જોઈને અમે લોકોએ ડિસાઇડ કર્યું કે આપણે આ વસ્તુ ઘરે ઘર સુધી પહોંચાડીએ દરેક લોકો અયોધ્યા સુધી નથી જઈ શકવાના તો આપણે એક આ બેહૂબ પ્રતિકૃતિ તૈયાર કરી અને અમે એક માર્કેટમાં મૂક્યો કે ભાઈ આ રામ મંદિર છે અને એક છેલ્લા એક વર્ષથી બનાવીએ છીએ અને અમારી ત્યાં ત્રીસ બહેનોની લે ટીમ છે જે અનસ્કિલ્ડ કે એ લોકોને મતલબ એજ્યુકેશન કોઈ વસ્તુ નથી પણ અમે એને પહેલાં ટ્રેનિંગ આપીએ છીએ અને પછી એમની પાસે મંદિર તરહે તૈયાર કરવા મંદિરો બને છે ને રોજના અત્યારે સોજ જેટલા મંદિર બને છે અને ચાર ઇંચ બાય છ ઇંચથી લઈને ચાર ફૂટ બાય છ ફૂટ ટોટલ પાંચ સ્કેલમાં બને છે અત્યારે કઈ જગ્યાથી ઓર્ડર અત્યારે આવી રહ્યા છે અત્યારે અયોધ્યા સાઈડથી વધારે ઓર્ડર આવી રહ્યા છે હા જે નફો મળવાનો છે તો એ તો એક્ટિવિટી હું છેલ્લા બે હજાર દસથી કરું છું કે જે કાંઈ પ્રોફિટ કરીએ ને એમાંથી ફાઇવ પર્સન્ટ પાંચ ટકા અમે લોકો ચેરિટી કરીએ છીએ કે બાળકોને જમાડવામાં કે જરૂરિયાતમંદોને અમે આપીએ છીએ ઓકે સર